નવા વર્ષમાં આ ચાર રાશિના જાતકો બનશે નવા ઘર કે કારના માલિક. શુક્રની રહેશે વિશેષ કૃપા. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો આપને વીડિયો પસંદ હોય તો એક લાઈક, શેર જરૂરથી કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. રાશિફળનું આપણા જીવનમાં ઘણું મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જાણીએ તમારું રાશિ ભવિષ્ય. દેવઘરના આચાર્ય જણાવ્યું કે નવ વર્ષ આ ચાર રાશિ માટે ખૂબ જ ખાસ રહેવાનું છે. જે લોકો લાંબા સમયથી જમીન, મકાન કે વાહનની રાહ જોઈ રહ્યા હતા, શુક્રની કૃપાથી આ વર્ષ તેમના સપના પૂરા થવા જઈ રહ્યા છે. અંગ્રેજી કેલેન્ડર મુજબ ડિસેમ્બર મહિનો વર્ષનો છેલ્લો મહિનો માનવામાં આવે છે. ત્યારબાદ નવા વર્ષની શરૂઆત થાય છે. આ વખતે વર્ષ બે હજાર પચીસ ગ્રહ નક્ષત્રની દ્રષ્ટિએ કેટલીક રાશિઓ માટે નકારાત્મક તો કેટલીક રાશિ માટે સકારાત્મક રહેવાનું છે. બાર રાશિમાંથી એવી ચાર રાશિ છે જેના પર શુક્રદેવની વિશેષ કૃપા થવાની છે અને તેઓ નવા વર્ષમાં જમીન, મકાન, વાહનનું સુખ પ્રાપ્ત કરી શકશે. ફ્લેટ, જમીન ખરીદવાનો રહેશે યોગ. પ્રસિદ્ધિ જ્યોતિષાચાર્ય પંડિતે જણાવ્યું કે થોડા દિવસોમાં નવું વર્ષ એટલે કે બે હજાર પચીસની શરૂઆત થવાની છે. આ સાથે જ દરેક વ્યક્તિનું એક સપનું જરૂર હોય છે કે તેનું પોતાનું એક ઘર હોય, કાર હોય, જમીન હોય. આવી જ ચાર રાશિના જાતકોની ઈચ્છાઓ બે હજાર પચીસમાં પૂર્ણ થઈ શકે છે. શુક્રની તેમના પર વિશેષ દ્રષ્ટિ રહેશે, જેનાથી ફ્લેટ, જમીન ખરીદવાનો યોગ રહેશે. આ છે ચાર ભાગ્યશાળી રાશિ. એક, વૃષભ રાશિ. આ રાશિના સ્વામી શુક્ર જ હોય છે. આવી સ્થિતિમાં વર્ષ બે હજાર પચીસમાં શુક્રની વિશેષ કૃપાથી વૃષભ રાશિના જાતકોને દરેક કાર્યમાં સફળતા મળશે. લાંબા સમયથી ફ્લેટ કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે કાર્ય સફળ થવાનું છે. બે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસ ખૂબ જ શુભ રહેવાનું છે. શુક્રદેવ કર્ક રાશિના જાતકો પર મહેરબાન રહેશે. ભાગ્યનો પૂરો સાથ મળશે. વાહન, મકાન, ફ્લેટ ખરીદવા માટે સમય બિલકુલ અનુકૂળ છે. ત્રણ, ધનરાશિ. આ રાશિના જાતકો માટે પણ વર્ષ બે હજાર પચીસ માટે શાનદાર રહેવાનું છે. જો જમીન, ફ્લેટ કે વાહનમાં પૈસા રોકાણ કરે છે તો આર્થિક લાભનો યોગ બની રહ્યો છે. પોતાના નવા ઘરનું સપનું જોઈ રહેલા ધનરાશિના જાતકો પ્રયાસ કરે તો આ વર્ષ સફળતા જરૂર મળશે. ચાર, મકર રાશિ. આ રાશિના જાતકો માટે પણ વર્ષ બે હજાર પચીસ શુભ રહેવાનું છે. શનિની સાડેસાતીમાંથી મુક્તિ બાદ આ વર્ષ આ રાશિને ઘણા મોટા લાભ થતા દેખાય છે. જમીન, ફ્લેટ, વાહન વગેરે ખરીદવાનું મન બનાવી રહ્યા છો તો નવું વર્ષ બિલકુલ અનુકૂળ રહેવાનું છે. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાંત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. Tilak Gujarati story channel તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.